નમસ્કાર ખેડૂત મિત્રો, હું ભૌતિક સાચપરા Bionelix પરિવાર વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે અમે જે ફિલ્ડ ઉપર છીએ તરબૂચમાં, તો આપણે નાંદોત્રા ગામની અંદર ફાર્મર છે વાઘેલા વિરમસિંહજી. તો આપણે એના ફાર્મર ઉપર કમ્પ્લીટ ફર્સ્ટ ટાઈમ એ લોકો કરતા હતા, એટલે કમ્પ્લીટ આપણે આખી ટ્રીટમેન્ટ શેડ્યુલ અપનાવેલું છે. સાથે બાયોનેલિક્સના જે બાયોફર્ટિલાઇઝર્સ છે એના પણ આપણે 3 ડોઝ ટોટલ અપાવેલા હતા. શરૂઆતની અંદર આપણે માઇકોરાઇઝા, એનપીકે બેક્ટર, ફોસ્ફોબેક્ટર એ અપાવ્યું હતું અને જેના લીધે મૂળની અંદર ખૂબ જ સારું એવું પરિવર્તન આવ્યું હતું. તંતુ મૂળ જે કહેવાય એ પણ ખૂબ જ સારા એવા ડેવલપ થયેલા હતા અને પ્લાન્ટનો વિકાસ પણ સારો હતો અને બેક્ટેરિયલ ઇન્ફેક્શન, ફંગલ ઇન્ફેક્શન ઘણું ઓછું જોવા મળેલું હતું શરૂઆતના સમયની અંદર. ત્યાર પછી આપણે જ્યારે ફોસ્ફરસના અને પોટેશિયમના જે ડોઝ ચાલુ થાય છે ફ્લાવરિંગ સમયે, તો 1261 અને 05234ના જે ડોઝ ચાલતા હોય છે ત્યારે આપણે ફોસ્ફોબેક્ટર અને પોટાશ બેક્ટરના ઇરિગેશન સાથે ફર્ટિગેશન કરાવ્યું હતું બાયોફર્ટિલાઇઝર્સનું. અને એના પછીના જે બલ્કિંગનો સમયગાળો આવે ત્યારે જે 0-0-50 ચાલતું હોય છે, 13-0-45 ચાલતું હોય છે, ત્યારે આપણે એનપીકે બેક્ટર અને પોટાશ બેક્ટરનું જે છે એ ફર્ટિગેશન કર્યું હતું. તો એના પછી આપણને જે જોવા મળે છે, તો એક ફોટો હું આની સાથે જ અપલોડ કરીશ. મેક્સિમમ આપણે 7 કિલોનું તરબૂચ હમણાં જ આપણે રેકોર્ડ કર્યું પાછળની સાઈડ, અને અત્યારે જે આ નોર્મલ તરબૂચની જે સાઇઝ છે એ પણ 5 કિલો અરાઉન્ડ જોવા મળે છે. તો આપણે ખેડૂતને જ પૂછીએ, એમના રિવ્યૂ લઈએ કે ડ્યુરિંગ the આ જે આખી જે પ્રક્રિયા અને જે શિડ્યુલ આપણે તરબૂચની અંદર અપનાવવામાં આવ્યું છે એનાથી એમને શું ફાયદો થયો છે, એમને કેવું રિઝલ્ટ લાગે છે, અને સાથે આજુબાજુના ખેતરોમાં પણ થોડા ઘણા અંશે તરબૂચ અહીંયા આજુબાજુમાં વાવેતર છે, તો એ લોકો કરતાં કંઈક અલગ ડિફરન્સ પડે છે કે કેમ, પાકની અંદર, સાઇઝની અંદર, ટેસ્ટની અંદર. હમણાં અમે આને કાપીને પણ જોયું કે ટેસ્ટ જે ટીએસએસ એનું છે ખૂબ જ હાઈ ટીએસએસ, લગભગ લગભગ 14 જેટલું ટીએસએસ તો I think develop થયું હોવું જોઈએ, કેમ કે જે પ્રમાણે અંદર ગળપણ છે એ બહુ સારું એવું ડેવલપ થયું છે. કેમ કે જે પણ આપણે ખાતરનો ઉપયોગ કરતા હતા અને એના પછી જ્યારે બેક્ટેરિયાનો રાઉન્ડ આવતો હતો તો એ બેક્ટેરિયા જે છે એ બધા જ પ્રકારના જે ખાતરના તત્વો જે છે એ બધાને જ અપટેક કરી અને છોડને પૂરા પાડતું હતું. એટલે મેક્સિમમ જે બેનિફિટ ખાતરનો મળવો જોઈએ એ આપણને આ ક્રોપની અંદર જોવા મળે છે. આગળની સિઝનમાં અમે બટેકામાં પણ સેમ આવા રિઝલ્ટ લીધેલા હતા, જેના રિવ્યૂ તમે જોયા જ હશે. તો આ તરબૂચની અંદર પણ આપણને આવા સારા સારા પરિણામો મળે છે. તો અને એમના તરફથી એમના મંતવ્યો જાણીએ કે બેક્ટેરિયા વાપર્યા પછી એમને શું ફરક લાગે છે, અને જેમ મેં કીધું કે આજુબાજુમાં પણ વાવેતર છે તો એમના કરતાં શું ડિફરન્સ છે તરબૂચની સાઇઝ, ક્વોલિટી, મીઠાશની અંદર.
ભાઈને જ પૂછીએ.
તો જાણીએ ખેડૂતભાઈ પાસેથી જ.
અમને બહુ એવું સારું રિઝલ્ટ મળ્યું છે એનપીકે બેક્ટેરિયા વાપરવાથી. અમને આગલી વાર બે સિઝન યુઝ કરેલું છે અમને બહુ સારું રિઝલ્ટ એવું મળ્યું છે. બટાકામાં પણ બહુ સારું એવું રિઝલ્ટ મળ્યું છે. તરબૂચમાં પણ બહુ સારું રિઝલ્ટ છે. 6થી 7 કિલોમાં એની સાઇઝ છે. ખાવામાં બી બહુ મીઠું છે. અમે વાપરીએ છીએ. બહુ સારું એવું ખેતરમાં રિઝલ્ટ અમને મળ્યું છે. આજુબાજુમાં ખેતર છે અમારા કાકાના, ત્યાં પણ એ વાપરેલ છે. બહુ સારું એવું રિઝલ્ટ છે આમનું. તમે પણ વાપરો.
તો ખેડૂત મિત્રો, જોઈ શકો છો કે આ એવરેજ 4-4.5 કિલોના જે તરબૂચ છે એની બેઠક છે. અહીંયા આગળ તમે જોઈ શકો છો કે કેટલા નંબર ઓફ તરબૂચ જે છે એ વેલાની અંદર આપણને જોવા મળે છે. આપણે જે તરબૂચની વાત કરતા હતા કે જે તરબૂચ આપણે કાપીને જોયું, હજી આને હાર્વેસ્ટિંગને લગભગ લગભગ 4 દિવસ જતા રહેશે. 4થી 5 દિવસની અંદર આપણે આનું હાર્વેસ્ટિંગ કરીશું. પણ તમે જોઈ શકો છો કે આ કલર જે રીતે ડેવલપ થયો છે, એ માવો જે છે એનો એકદમ કણીદાર છે, ટેસ્ટમાં સ્વીટ છે અને આ જે કલર ડેવલપ થયો છે, હજી આ રીંડ જે છે છાલાની, આ પણ હજી પાતળી થઈ જશે. અહીંયા જે કલર ડેવલપમેન્ટ પ્રોસેસ ચાલુ છે, પણ આગામી 3થી 4 દિવસની અંદર કમ્પ્લીટ ડાર્ક રેડ કલરનું તરબૂચ આપણને જોવા મળવાનું છે એવું દેખાઈ રહ્યું છે. કેમ કે જે અત્યારે જે કલર ડેવલપ થયો છે, એ જે તરબૂચની સાઇઝ જે છે એ એવરેજ 5 કિલો જેવી, 4.5-5 કિલો જેવી છે અને મેક્સિમમ 7 કિલો સુધી જાય છે. તો ખેડૂત મિત્રો, તમે પણ બેક્ટેરિયાનો લાભ લો, બેક્ટેરિયાને એનું કામ કરવા દો, તમે જે ખાતર આપો છો એનો પૂરેપૂરો ઉપયોગ કરાવો અને વધારેમાં વધારે તમે જમીનને જીવતી રાખી અને એક ઇન્ટિગ્રેશન કરી જે પણ કેમિકલ ખાતર તમે આપો છો એની સાથે, અથવા તો તમે જે બાયો ફર્ટિલાઇઝર કે જે ઓર્ગેનિક ખાતર જે આપો છો, ખોળ જે આપો છો, એની સાથે બેક્ટેરિયા અપાવી અને તમારી જમીન જે છે એને જીવતી રાખી અને સસ્ટેનેબલ એગ્રીકલ્ચરનું એક પાસું બનો અને ખૂબ જ સારું ઉત્પાદન મેળવો અને વર્ષો વરસ ખરામાં ખરું અને સારામાં સારું ઉત્પાદન મળે તેવા પ્રયત્નો કરો. નમસ્કાર.